ચરાડા આરોગ્ય મંદિર-1નું નેશનલ ક્વોલિટી એશ્યોરન્સ સ્ટાન્ડર્ડ અંતર્ગત રાષ્ટ્રીય કક્ષાએ વર્ચ્યુઅલ એસેસમેન્ટ યોજાયું. શુક્રવારે સવારે 11 વાગ્યા મુજબ નાગરિકોને આરોગ્યની સારી સુવિધાઓ મળી રહે તે અંતર્ગત કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા સતત પ્રયત્ન કરવામાં આવે છે. જે અંતર્ગત ચરાડા ગામે આવેલ આયુષ્યમાન આરોગ્ય મંદિર-1માં નેશનલ ક્વોલિટી એશ્યોરન્સ સ્ટાન્ડર્ડ અંતર્ગત રાષ્ટ્રીય કક્ષાએ NQASના અધિકારીઓ દ્વારા વર્ચ્યુઅલ એસેસમેન્ટ કરવામાં આવ્યું હતું, જેમાં 50 જેટલા માપદંડો નક્કી કરવામાં આવ્યા છે. ચરાડા આયુષ્યમાન આરોગ્ય મંદિરની નેશનલ એક્રેડિટેશન માટે પસંદગી થઈ છે, જેમાં ચરાડાના છેવાડાના માનવીને પણ આરોગ્યની સારી સુવિધાઓ મળી રહે તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરીએ આરોગ્ય મંદિરનું નિરીક્ષણ કરી જરૂરી સૂચનો કર્યા હતા. આ કાર્યક્રમમાં ટીએચઓ ડોક્ટર પાટીલ, જિલ્લાના અધિકારીઓ સહિત સ્ટાફ હાજર રહ્યો હતો.
નેશનલ ક્વોલિટી એશ્યોરન્સ સ્ટાન્ડર્ડ અંતર્ગત આયુષ્માન આરોગ્ય મંદિર ચરાડા 1 ખાતે એનએચએસઆરસી દ્વારા આયોજિત વર્ચ્યુઅલ અસેસમેન્ટનો દિવસ છે. આજ રોજ નેશનલ કક્ષાના એમ્પેનલ અસેસર દ્વારા આયુષ્માન આરોગ્ય મંદિર ચરાડા, કે જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આજોલમાં આવેલ છે, તે આયુષ્માન આરોગ્ય મંદિરનું નેશનલ એક્રેડિટેશન માટે પસંદગી થતાં તેમની આજ તારીખ નિર્ધારિત હતી. તો ભારત સરકાર તરફથી જે એમ્પેનલ અસેસર છે, એ બંને અસેસરશ્રી દ્વારા હાલમાં એસેસમેન્ટ ચાલુમાં છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ અસેસમેન્ટની અંદર છેલ્લા 6 મહિનાથી આયુષ્માન આરોગ્ય મંદિરની ટીમ, જે એનએચએસઆરસી દ્વારા ફ્રેમ થયેલું ચેકલિસ્ટ જે છે એનક્વાઝનું, એ એનક્વાઝના ચેકલિસ્ટની અંદર 50 જેવા સ્ટાન્ડર્ડ માપદંડો, જે ગુણવત્તાયુક્ત આરોગ્ય સેવાઓ ચરાડાના સામાન્ય માનવી સુધી, છેવાડાના માનવી સુધી પહોંચાડે અને જે આયુષ્માન આરોગ્ય મંદિરની અંદર આપણા લોકલાડીલા પ્રધાનમંત્રીશ્રીએ જે 12 સેવાઓની કલ્પના કરી છે, એ તમામ 12 સેવાઓમાં આપણે સીએચઓ, એફએચડબલ્યુ, એમપીએચડબલ્યુ, તમામ આશાઓને તાલીમબદ્ધ કરી અને એ 12 સેવાઓ ગુણવત્તાયુક્ત આપવા માટેના અલગ અલગ 50 ગુણવત્તાના આધીન માપદંડો તૈયાર કરેલ છે અને એ માપદંડો અનુસાર આપણું ચરાડાનું અસેસમેન્ટ નેશનલ એમ્પેનલ અસેસર દ્વારા થઈ રહ્યું છે અને જેની અંદર CHO interview, FHW interview, MPHW interview, ASHA interview તેમજ બેનિફિશિયરી ઇન્ટરવ્યૂ, મુખ્યત્વે એમાં એનું એસેસમેન્ટ થાય છે. એ સિવાય પીએચસીના જે રેકોર્ડ રેવન્યુ રેકોર્ડ રિપોર્ટ્સ હોય, એનું પણ અસેસમેન્ટ થાય છે.